તો જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા ગુજરાત પ્રવાસે છે, ત્યારે સીએમ ઓમર અબ્દુલ્લાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પણ મુલાકાત લીધી હતી. હેલિકોપ્ટર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આકાશી નજારો જોયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ નર્મદા ડેમ પણ નિહાળ્યો. નર્મદાની મુલાકાત બહુ યાદગાર રહી હોવાની તેમણે વાત કરી. સીએમ ઓમર અબ્દુલ્લાએ સરદાર સરોવર ડેમની પણ પ્રશંસા કરી. સરદાર સરોવર ડેમ જેવી યોજના અમારે ત્યાં હોય તો હરિયાળી આવે તેમ જણાવ્યું. અત્યાર સુધી જમ્મુ કાશ્મીરમાં પાણી રોકવાની પરવાનગી નહોતી. હવે પાણી રોકી મોટો પ્રોજેક્ટ મળે તેવી શક્યતાઓ ઊભી થઈ છે. સરદાર પટેલની પ્રતિમા એક પહેલ છે, નવા ભારતની શરૂઆત છે. નર્મદા ડેમને કારણે કચ્છ જેવા સૂખા પ્રદેશમાં પણ ખેતી કરતા થયા છે તેવું ઓમર અબ્દુલ્લાએ જણાવ્યું.
इस डैम के ज़रिए आप कच्छ तक पानी पहुंचा सके, आप उन इलाकों में पानी पहुंचा सके जो सिर्फ और सिर्फ सूखे के अलावा और कुछ नहीं जानते थे। जहां रेगिस्तान था वहां खेतीबाड़ी चल रही है। लोगों की ज़िंदगियां जो हैं इन चीज़ों से बदल जाती हैं। हमारी बदकिस्मती जम्मू कश्मीर में ये रही है कि हम इस तरह के प्रोजेक्ट कभी कंसीव कर ही नहीं पाए, क्योंकि हमें पानी रोकने की इजाज़त थी नहीं। अब जाके जब इंडस वाटर ट्रीटी पे रोक लगाया गया है, हो सकता है कहीं ना कहीं जम्मू कश्मीर के मुस्तकबिल में भी एक ऐसा प्रोजेक्ट होगा जिससे कि आगे जाके ना हमें बिजली की कमी रहेगी, ना हमें पीने की पानी।